અમરેલી શહેરમાં નગરપાલિકાના કામો રૂપિયા સાત પોઈન્ટ એકાવન કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં આરસીસી રોડ સહિતના વિકાસ કાર્યોનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે, કે જેમાં શહેરના હનુમાનપુરા વિસ્તારની રણુજા ધામ સોસાયટી ખાતેથી કરાવ્યો હતો. આ યોજના અંતર્ગત શહેરના વિવિધ વિસ્તારોમાં cement concrete road with trimix, wearing coat road અને સાઇડ પેવિંગ બ્લોક નાખવામાં આવશે. ત્યારે આ વિકાસના કામો નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, કે જેમાં નગરપાલિકાના પ્રમુખ બિપિન લીંબાણી, અમર ડેરીના ચેરમેન અશ્વિન સાવલિયા, અગ્રણી મુકેશ સંઘાણી, નગરપાલિકાની કારોબારી સમિતિના ચેરમેન, સદસ્યો, ટીમ, સ્થાનિક અગ્રણીઓ અને રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. લાંબા સમયથી આ વિસ્તારોમાં કામની જરૂરિયાત હતી, રહીશોની માંગણી હતી, તેને ધ્યાને લઈને રાજ્ય સરકાર દ્વારા આ વિકાસ કાર્યો મંજૂર કરવામાં આવ્યા હતા. તો નગરપાલિકાના માધ્યમથી વિવિધ વિકાસ કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આગામી બે વર્ષમાં નગરપાલિકા વિસ્તારને ડસ્ટ ફ્રી બનાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શહેરના વિવિધ વિકાસ કાર્યોની વિગતો જાહેર કરવામાં આવી. તો રાજ્ય સરકારે શહેરના વિકાસ માટે અનેક કામો મંજૂર કર્યા છે. રાજમહેલના રીડેવલપમેન્ટ માટે રૂપિયા સત્યાવીસ કરોડ મંજૂર થયા છે. આ સાથે કેરિયા રોડ તળાવના વિકાસ કાર્યો માટે પણ રૂપિયા ચાર કરોડની જોગવાઈ કરવામાં આવશે. આગામી સમયમાં અમરેલી શહેરમાં કામનાથ ડેમથી ડેબી રિવરફ્રન્ટ, સાયન્સ સેન્ટર સહિતના પ્રકલ્પો નિર્માણ પામશે હોવાનું વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.